નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક એવા મંદિરની મુલાકાતે જઈ રહ્યા છે જે પાંડવ સ્વામીનું મંદિર છે. તમે કેદારનાથ જવાનું તો બધાનું સપનું હશે, પરંતુ તમને શું દાહોદની અંદર એક કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે પાંડવ સમાજનું મંદિર છે. તો આજે હું તમને જે દાહોદની અંદર મંદિર આવેલું છે તેના તમને દર્શન કરાવવાનો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહો.
તો ફાઇનલી દોસ્તો, આપણને જે કેદારનાથ મહાદેવનું મંદિર છે ત્યાં આવી ગયા છે. અહીંયા મહાકાળી માતાનું પણ મંદિર આવેલું છે, તો આપણે મહાકાળી માતાના પણ દર્શન કરીશું. આ મંદિરના એડ્રેસની વાત કરીએ તો ચોસલા ગામ નજીક આ મંદિર આવેલું છે, કલી ડેમ નજીક. અહીંયા કંઈક આ રીતનું અહીંયા દુકાનો આવેલી હોય છે, તમે પ્રસાદી લઈ શકો છો. અહીંયા શ્રાવણ મહિનો ચાલે છે તે માટે અહીંયા મેળો પણ ભરાય છે, જેની અંદર લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે. તો અહીંયા તમે વસ્તુ પણ ખરીદી કરી શકો છો. અને જોઈ શકો સામે સેલ્ફી સ્ટેન્ડ પણ આવેલું છે, તો તમે અહીંયા પૈસા આપીને તમે વિડીયો પણ શૂટ કરી શકો છો. તો આ રીતનો કંઈક મેળો આવેલો છે. અહીંયા બજાર પણ આવેલું છે, જેની અંદર તમે નાળિયેર અગરબત્તી લઈ અને જઈ શકો છો. આ રીતના મંદિર તરફ જવા માટેનો ગેટ છે. મંદિરના ગેટ વણશો એટલે અહીંયા તમે ગણેશજીના દર્શન થશે, તો અહીંયા તમે ગણેશજીના દર્શન કરી શકો છો. તો અહીંયા આપણે ગણેશજીના દર્શન કર્યા. હવે આપણે મહાકાળી માતાનું જે મંદિર આવેલું છે ત્યાં જઈશું અને મહાકાળી માતાના દર્શન કરીશું. આ જે મંદિર આવેલું છે એ પાંડવો સમયનું મંદિર છે, એટલે કે જ્યારે પાંડવો વનવાસ નીકળ્યા હતા તો આ જગ્યા પર આવ્યા હતા તે સમયનું આ મંદિર આવેલું છે. અહીંયા જે શિવલિંગ આવેલું છે એ પણ સ્વયંભૂ શિવલિંગ છે, જે પાંડવો સેવા કરતા હતા એ શિવલિંગ આવેલું છે. અહીંયા શ્રાવણને લઈને મેળો ભરાય છે અને આળા દાડા દિવસે પણ હજારોની સંખ્યામાં લોકો મહાદેવના દર્શન કરવા માટે આવે છે. તો આ રીતનું અહીંયા મહાકાળી માતાનું મંદિર આવેલું છે. જે પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે ત્યાં એના જે મહારાજ છે તેમને તિલક કરી અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતના અહીંયા દર્શન કરતા હોય છે. તો મહારાજ અહીંયા તિલક બધા જે પણ ભક્તો આવે છે તેમને તિલક કરતા હોય છે. તો અહીંયા તમે ઘરે બેઠા મહાકાળી માતાના દર્શન કરી શકો છો. આ મંદિરના એડ્રેસની વાત કરીએ તો Dahod જિલ્લાના Dahod તાલુકાના ચોસલા ગામ નજીક આ મંદિર આવેલું છે. તો આપણે મહાકાળી માતાના દર્શન કર્યા. હવે આપણે જે કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં જઈશું. અહીંયા સુંદર પહાડોની અંદર નીચેની સાઈડમાં મહાદેવનું મંદિર આવેલું છે. તો આ રીતનું કંઈક મંદિર આવેલું છે. અહીંયા જે પથ્થર છે મોટા મોટા, એ પથ્થરની અંદર Mahadev બિરાજમાન છે, એ પણ સાક્ષાત. તો તમે ઘરે બેઠા મહાદેવના દર્શન કરવાના છો. અહીંયા ચોમાસાના સમયે અહીંયા ઘણા બધા ઝરણા પણ પડતા હોય છે, તેનો પણ તમે આનંદ માણી શકો છો. તો અહીંયા કંઈક અલગ અલગ પ્રકારની ગુફાઓ પણ આવેલી છે. તો મિત્રો, આ મંદિરની એકવાર મુલાકાત જરૂર લેજો. તમે જોઈ શકો છો અહીંયા ગુફા આવેલી છે, ત્યાં પણ લોકો ઘણા બધા લોકો ફોટો પણ પાડતા હોય છે. તો અહીંયા આ રીતની ગુફા છે, તમે જોઈ શકો છો અંદર ગુફા પણ આવેલી છે. તો તમે ગુફા પણ અંદર જોઈ શકો છો, મસ્ત ગુફા આવેલી છે, જેની અંદર તમે અલગ જ ફીલ તમને થવાની છે. તો તમે જ્યારે પણ Dahod સ્થળ આવો છો તો આ મંદિરની મુલાકાત જરૂર લેજો. હવે આપણે જવાના છે કેદારનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, જે તમે ઉત્તરાખંડમાં આવેલું કેદારનાથ મહાદેવ મંદિર છે તે જ રીતે અહીંયા દાહોદની અંદર પણ આ કેદારનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા જે પણ ભક્તો જે પણ મનોકામના માગે છે તેમની સર્વ મનોકામના Mahadev પૂરી કરતા હોય છે. તો આ રીતનું કંઈક મહાદેવનું શિવલિંગ છે અને અહીંયા મહાદેવની બહાર પ્રતિમા છે. તો અહીંયા મહાદેવના નાળિયેર પણ ચડે છે, તો ઘણા લોકો નાળિયેર પણ ચડાવતા હોય છે. તો મંદિરમાં જઈશું અને તમને મહાદેવના દર્શન કરાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અત્યાર સુધી જો તમે વિડીયોને લાઇક ના કરો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર Mahadev લખવાનું ના ભૂલતા. અહીંયા તમે હનુમાનજીના ઘરે બેઠા દર્શન કરી શકો છો. હવે તમને મહાદેવના દર્શન પણ કરવાના છે.
એવો મોકો મળે તો દીવાબત્તી કરીને અગરબત્તી કરીને બેસી જવું.
તો ફાઇનલી આપણે કેદારનાથ મહાદેવના દર્શન કર્યા. હવે મંદિરની બહાર જઈશું અને મંદિરના બહારનો વ્યૂ જોઈશું. તો આ રીતનો કંઈક નાના નાના ઝરણા પડતા હોય છે, ઝરણાનો પણ આનંદ માણી શકો છો. તો હવે આપણે ઉપરની સાઈડ પણ જવાના છે જ્યાં મેળો ભરાયો છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતનો પથ્થર છે અને પથ્થરની અંદર આજે મહાદેવનું મંદિર આવેલું હતું. તમે જોઈ શકો છો એકદમ સુંદર વાતાવરણની અંદર આ મંદિર આવેલું છે. અહીંયા આ રીતના નાના નાના ઝરણા પડતા હોય છે. હાલ આપણને જે મેળો છે તે જગ્યા પર આવી ગયા છે. તમે જોઈ શકો છો મોટા મોટા ચકડોળ પણ લાગેલા છે. તો શ્રાવણ મહિનાની અંદર અને ખાસ કરીને સોમવારે, શ્રાવણના સોમવારે લાખો લોકો આ જગ્યા પર મુલાકાત લેતા હોય છે. તે તમે જોઈ શકો છો આ રીતના નાના નાના બાળકો રમવા માટેના રમકડા પણ મળતા હોય છે અને આ રીતનો કંઈક મેળો ભરાતો હોય છે. અહીંયા હજારોની સંખ્યામાં નહીં પરંતુ લાખોની સંખ્યામાં લોકો આ જગ્યા પર આવતા હોય છે, કેમ કે આ જે મંદિર આવેલું છે એ પ્રાચીન સમયનું મંદિર છે અને પાંડવો સાથે સંકળાયેલું છે તે માટેનું. તો જોઈ શકો છો આ રીતના દર્શન કરવા માટે લાંબી લાંબી લાઈન લાગતી હોય છે. આજે રવિવાર હોવા છતાં પણ આટલી લાઈન છે, તો તમે સમજી શકો છો કે સોમવારના દિવસે કેટલી લાંબી લાઈન હશે.
તો આ રીતનું જે મંદિર છે એ આપણા કેદારનાથ મહાદેવ નામ તરીકે ઓળખાય છે. તો તમે પણ આ જગ્યા પર મુલાકાત એકવાર જરૂર લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરતો વિડીયોને લાઇક કરી દેજો, શેર પણ કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા નારિયેળ વધારવા માટેની જગ્યા આવેલી છે. અહીંયા સુંદર જે મહાદેવનું ત્રિશૂળ છે એ ત્રિશૂળ પર અહીંયા જોઈ શકો છો, અહીંયા જલાભિષેક થઈ રહ્યો છે. તો ઓટોમેટિકલી જલાભિષેક થાય છે આ જે જગ્યા ઉપર. તો આ જે મંદિર આવેલું છે, ફરી એકવાર તમને એડ્રેસ આપી દઉં તો Dahod જિલ્લાના Dahod તાલુકાના ચોસલા ગામ નજીક આવેલું છે.
તો ફાઇનલી મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, હર હર Mahadev.